ખાસ અબડાસાના સંકલનમાં જે જે ગામડામાં પાણી ઓછું આવે છે, પૂરું પહોંચતું નથી, એના લીધે લોકોને તકલીફ થાય છે, એ આ સંકલનમાં તાલુકા સંકલનમાં મુદ્દા લીધા. પછી અમુક જે ઇલેક્ટ્રિક વાયર બહુ જૂના છે થાંભલા, એના કારણે કોઈક નમી ગયા છે, કોઈક પડી ગયા છે, તો એ તાત્કાલિક કરવામાં આવે. અમુક બોર જે મંજૂર થયેલા છે વોટર સપ્લાયના, એ હજી કરવામાં નથી આવ્યા. કોને મોટર જે લોકફાળો ભરીને એ આપવામાં નથી, એની થઈ. પછી વાત રહી આપણે પશુ ડૉક્ટરની, કે અત્યારે ઘેટા બકરામાં અને ભેંસોમાં બીમારી ઘણી છે, તો એના લીધે તાત્કાલિક એની ડૉક્ટર સારવાર કરે એની હતી. પછી રોડના જે આજે ખાસ એક દોફી ગામ, દોફીને બાલાપર એના વચ્ચે રોડ હતો જ નહીં, એ કાચો રોડ આજે કેટલા વર્ષોથી જે લોકોને માંગ હતી એનું આજે ખાતમુહૂર્ત કર્યું. પછી આપણે બાળા તેરા, બાળા ગામનો જે પુલ છે, હર વખતે વરસાદ પડે ને ગામ વિછૂટું પડી જાય, એનું પણ ખાતમુહૂર્ત કર્યું તો વહેલી તકે એ પુલનું કામ શરૂ થાય. પછી ફોરેસ્ટ વિભાગ દ્વારા જે કામ થઈ રહ્યા છે એ કામ સારી રીતે સારા ઝાડ વાગે, ખેડૂતોને પણ એ રોપા આપે સારા છે જેને શેઢામાં નાખે. પછી જે ફોરેસ્ટમાં જે આપણી સ્મશાનની હિન્દુ સમાજને જે સ્મશાનમાં આપણે અગ્નિ સંસ્કાર નહીં છે એના માટે સગડી છે એ ફોરેસ્ટમાંથી આવે, એટલે એ સગડીની જે દરખાસ્તો મૂકેલી હજી સુધી થયું નથી, તો એ પણ એમને જલ્દી મોકલે. પછી જે જે ડેમો છે આપણે એસ્ટેટના હોય કે પંચાયતના, એ ડેમોની કેનેલો અમુક આજ સુધી રિપેર નથી થયું. ઘણા ડેમનું કોઈ પાર તૂટેલી છે એનું તાત્કાલિક રિપેર થાય અને જેનું મોટું એસ્ટિમેટ એ રિપેર કરીને અમને આપે. પછી આંગણવાડી જે પાસ થયું છે એ કામ શરૂ શું કામ નથી થયું, પંચાયતોમાં અમુક કામ બાકી છે એ પંચાયતનું કામ તાત્કાલિક શરૂ થાય એના માટે આ બધા સંકલન. પછી બે કોઠા જે જમીન છે ખેડૂતની, એ ખેડૂત કનેક્શન માટે માગતા હોય તો એનું અહીંયાથી વારે ઘડી ફાઇલું પાછી મોકલતા એનું કારણ શું, તો એની જે જગ્યાએ સરકારની જગ્યા હોય નીતિ નિયમ પ્રમાણે તાત્કાલિક એને આપી દે. એટલે આ બધી ચર્ચા સંકલનમાં થઈ છે.